નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને ભરૂચ જિલ્લા આમોદમાં વિરોધ કરવામાં આવ્યો છે. આમોદ જંબુસર ભાજપના હોદ્દેદારો દ્વારા પહેલગામ આતંકવાદી હુમલામાં નિર્દોષ પ્રવાસીઓના હત્યા બાબતે મૌન પાડીને શ્રદ્ધાંજલિ અર્પીને ઘોર નિંદા કરવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લાના આમોદ જંબુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત ભાજપના આમોદ જંબુસર શહેર તેમજ તાલુકાના મોટી સંખ્યામાં હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ અને નગરજનો દ્વારા મામલતદાર કચેરી ડોક્ટર બાબા સાહેબના સાનિધ્યમાં બે મિનિટનું મૌન પાડીને ગતરોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા ગોળીબાર કરતા પહેલા પ્રવાસીઓના નામ પૂછીને અને ધર્મ પૂછીને ગોળીબાર કરીને નિર્દોષ લોકોને ગોળી મારી હુમલો કરીને નિર્મમ હત્યા કરવામાં આવી તે વખોડવામાં આવી અને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે અમને આશા છે અમારા વડાપ્રધાન ઉપર અને ગૃહમંત્રી ઉપર કે સમયે જવાબ મળશે, ક્યારે અમારી સરકાર છોડતી નથી અને છોડશે પણ નહીં. ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે અને જેપીઓ કે જે આતંકવાદીઓથી ઘેરાયેલું છે અને સતત હુમલા કરીને ભારતના નિર્દોષ લોકોની હત્યા કરી રહેલા છે, એનો જવાબ ટૂંક સમયમાં આપવામાં આવશે.
પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ. ભારત માતા કે જય, ભારત માતા કે જય.
ગતરોજ જમ્મુ કાશ્મીરના પહેલગામે આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો અને એ હુમલાની અંદર અનેક નિર્દોષ લોકોના જાન લેવામાં આવ્યા, એમની હત્યા કરવામાં આવી. જેઓ નિર્દોષ લોકો જમ્મુ કાશ્મીરની અંદર પ્રવાસી તરીકે, કોઈ ધાર્મિક યાત્રા તરીકે અને કોઈ નવા લગ્ન કરીને ત્યાં ફરવા માટે ગયા હતા અને એ પહેલગામ વિસ્તારની અંદર પર્ટિક્યુલર નામ પૂછીને, ધર્મ પૂછીને અને ત્યારબાદ પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા એમની નિર્મમ હત્યા કરવામાં આવી. આદરણીય મોદી સાહેબ સાઉદી અરેબિયામાં પ્રવાસ કરી રહ્યા હતા, એને પણ વચ્ચેથી કેન્સલ કરીને જેઓ પાછા આવ્યા અને આદરણીય અમિતભાઈ શાહને આદેશ કરી, નિર્દેશ કરી અને જમ્મુ કાશ્મીરની અંદર જે નિર્મમ હત્યા કરવામાં આવી છે એ બાબતની સમીક્ષા કરવા માટે મોકલ્યા છે. અમે એની ઘોર નિંદા કરીએ છીએ કે આ જે હત્યા કરવામાં આવી છે એ ખૂબ જ નિંદનીય છે. તો આજે અમે જંબુસર, આમોદ શહેર, આમોદ તાલુકો, જંબુસર શહેર, જંબુસર તાલુકોના તમામ કાર્યકર્તાઓ બાબા સાહેબના સાનિધ્યમાં રહી અને અમે વિરોધ નોંધાવીએ છીએ, એનો સખત વિરોધ કરીએ છીએ. અમને આશા છે અમારા વડાપ્રધાન ઉપર અને અમારા ગૃહમંત્રી ઉપર અમને ખૂબ આશા છે કે સમયે એનો જવાબ મળશે અને ક્યારેય અમારી સરકાર છોડતી નથી અને છોડવાની નથી. ઈંટનો જવાબ અમે પથ્થરથી આપવાના છીએ, એમાં પણ અમને શંકા નથી. અને ટૂંક સમયમાં જે આ પીઓકે છે એ પણ અમે જે આતંકવાદીઓથી ઘેરાયેલું છે, સતત ને સતત હુમલા કરીને ભારતના નાગરિકોની જે હત્યા કરી રહ્યા છે, નિર્દોષ લોકોની જે હત્યા કરી રહ્યા છે, એનો જવાબ ટૂંક સમયમાં આપવાના છીએ. તો આજના દિવસે અમે બે મિનિટનું મૌન પાળી આ આત્માઓને ખૂબ ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
પહેલગામમાં થયેલો આજે મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા હિન્દુઓનું જે લોહી રેડાયું છે એના નિમિત્તે આજે અમે અહીં આંબેડકરજીની સામે બે મિનિટનું મૌન પાડ્યું અને એક મામલતદારશ્રીને આમંત્રણ પત્ર આપ્યું છે કે આ જે હુમલો થયો છે એની સામે મોદી સરકાર સારામાં સારા પગલાં લે અને પીઓકે જે અત્યારે આતંકવાદીઓથી ઘેરાયેલું છે એને સ્વતંત્ર કરે અને આ મુસલમાનના જે આતંકવાદીઓ આપણને દેશને નુકસાન કરી રહ્યા છે એનો નાશ કરે, એવો અમારો બધા કાર્યકરોનો એક પોતાનું એ છે, એ તમને જણાવવા માટે ભેગા થયા છે અમે બધા.
Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.